વાયલોળ કે પોપટી? ફોલીન સપટી કે પોપટી કે વાયલોળ?
ડોલી વાયરલ કહેવાય ને ડોલી.
ઠીક, તો હાલો પાછા તોડવા મળી, કારણ કે ઘડીક છે તોડવાની. જો એટલું છે તો એક આટો મારી તો તૂટી જાય. રેડી હે ને ભાઈ શેઠ? પછી કહેતા નહીં કે જો આવડતું નથી, બરોબર?
એમ ના એમ મૂકવા લેવાનું હોય.
હે?
ને કરવું એમ કરે.
હા, ઈ તો તોડતા જાવ. આપણે કીધું ની તોડી નહીં વાયલો, પણ તોડવી પડશે.
તમારે શાકની લેતા આવો, દાળિયા બધા મજૂરને હું કીધા. હવે જળી વાત કરે. પછી અમે વાહેલા કહેતા નહીં કે વાહેલો ખાવા અમને નો આપે.
તો અમે લેતા જ જાવ ફાઈનલ. તો જો હવે ઘડીક વાર તોડા મળી વાયલો. તો જો એટલી ઉતારી છે બધાય, તો આમ ભાગી ગયા હવે.
હા, હવે
છૂટા હાલ લાગે એમ. આગળ શું કેતી તું? મમ્મી તો રહી રહી ભાઈ, કાં આગું હે, ખાઈ પી નિરાતે રોટલા બની નાખો. હાલો, આ ખેડૂત વાહરી ગયા. કાં ખેડૂત? મોબાઈલથી કેવી રીતે પૈસા કમાવાની મારથી સાંભળ. એ કરતા રિયલ ગેમ છે ઇન્ડિયાની, ડેલી લાખો લોક રમે છે ને ડેલી લાખોમાં કમાય પણ છે. બાયોમાં લિંક છે, ત્યાંથી ડાઉનલોડ કરો, અર્ન કરો અને ઘણા બધા પૈસા કમાવા મારી ઘડે.